ડીસામાં આજે લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. આજે વહેલી સવારના ડીસામાં આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયું હતું અને ઝરમર વરસાદની શરૂઆત થઈ હતી, પરંતુ ત્યારબાદ વરસાદ રોકાઈ ગયો હતો અને આકાશમાંથી વાદળો પણ હટી ગયા હતા. અસહ્ય બફારાની શરૂઆત થઈ હતી, પરંતુ બપોરના એક વાગ્યા બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને એકવાર ફરી આકાશ વાદળોથી ઘેરાવા માંડ્યું હતું. બપોરના બે વાગ્યા બાદ જોરદાર વરસાદી માહોલ જામ્યો હતો. આજે ડીસામાં બપોરના બે વાગ્યાથી ચાર વાગ્યા સુધીના બે કલાકમાં ઓગણચાલીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. આજે દિવસભર થયેલા વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો સવારના આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં ત્રણ મિલીમીટર, દસ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં એક મિલીમીટર, બાર વાગ્યાથી બે વાગ્યા સુધીમાં પાંચ મિલીમીટર અને બપોરના બે વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધીમાં ઓગણચાલીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. આજે સવારથી બપોરના ચાર વાગ્યા સુધીમાં અડતાલીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. આજે બપોરના થયેલા ધોધમાર વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને લોકો ગરમી અને બફારામાંથી રાહત અનુભવી રહ્યા હતા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વર્તમાન સમયમાં વાતાવરણનો ભેજ અને હવાનું દબાણ વરસાદને અનુકૂળ હોવાના લીધે આવતીકાલ સુધી વરસાદની પૂરેપૂરી સંભાવના છે.